રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ કોણ ભૂલશે? કેટલી શ્રદ્ધાંજલિઓ આપીએ તો એ શ્રદ્ધાંજલિ પણ ઓછી પડે છે. કોઈના માનસપટ પરથી ભૂલાયું નથી. મિત્રો, અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ રાજનૈતિક પાર્ટીઓ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. Vadodara શહેરના ડેરીડેન સર્કલ પાસે જેડીયુ દ્વારા જ શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. મિત્રો, આજે મૃતકો છે તેઓને શ્રદ્ધાંજલિ આપવાની હોય તે અંતર્ગત જેડીયુના પ્રમુખ જે છે તે પણ હાજર રહ્યા હતા. Vadodara શહેરના ડેરીડેન સર્કલ પાસે જ રાજકોટ અગ્નિકાંડમાં જે મૃત્યુ પામેલા મૃતકો છે તેઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જેડીયુના Gujarat પ્રદેશ મહિલા પ્રમુખ સાથે જ Vadodara પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા અને જે મૃતકો છે તેઓને હૃદયના ઊંડાણપૂર્વક ભારથી શ્રદ્ધાંજલિ આપી હતી.
આ જે રાજકોટમાં જે અગ્નિકાંડ થયો છે તેમાં કેટલા લોકોના મૃત્યુ થયા છે, જાણવામાં આવી રહ્યું છે કે ત્રેવીસથી વધારે લોકોના મૃત્યુ થયા છે. અને આજથી પાંચ વર્ષ પહેલાં જે તક્ષશિલામાં અગ્નિકાંડ થયો હતો તેમાં પણ ત્રેવીસ લોકોનું મૃત્યુ થયું હતું. આજ સુધી ન્યાય મળ્યો નથી. ત્યારે પણ આપણા જે મુખ્યમંત્રી હતા, જે કહેવાતા હતા સંવેદનશીલ મુખ્યમંત્રી છે, તેમને પણ ન્યાય આપ્યો નથી. અને આપણા ભૂપેન્દ્ર પટેલ જે મૃદુ અને મક્કમ નેતા ગણાય છે, તેમને પણ ન્યાય નહીં આપ્યો. અને આજથી બે વર્ષ પહેલાં જે રાજકોટમાં મોરબી પુલ તૂટી ગયો હતો અને એમાં એકસો પચાસથી વધારે લોકો મૃત્યુ પામ્યા હતા, એ લોકોને પણ ન્યાય આપવામાં આવ્યો નથી. અને આજથી આ જ વર્ષે જે Vadodara માં હરણી બોટકાંડ થયો તેમાં જે બાળકો મૃત્યુ પામ્યા હતા તેમને પણ ન્યાય આપવામાં આવ્યો નથી. બસ સરકાર કમિટી રચે છે, કમિટીનું નામ બદલાય છે અને પહેલાં રાજકોટ ગયા હતા, પછી અમદાવાદ ગયા હતા અને કમિટી રચાતી જશે પણ હજુ સુધી ન્યાય આપવામાં આવતો નથી. તો આપણી Gujarat ની જનતાને અપીલ છે કે શું આપણે પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચરમાં બહાર નથી નીકળી શકતા, તો એ જે બાળકો આઠસો ડિગ્રી ટેમ્પરેચરમાં સળગીને બળીને ખાખ થઈ ગયા, શું એમના માટે તમારા આંખોમાં આંસુ નથી આવતા? આ ભૂલ આ ભૂલ સરકારની નથી, આપણી Gujarat ની જનતાની છે. શું આ ટાઈમે તમારે અવાજ ના ઉઠાવવો જોઈએ? ચૂપ રહીને આપણે ખાલી ડેડ બોડી જ ગણતી રહેવું જોઈએ? આપણી Gujarat ની જનતાને અપીલ છે કે આપણા બાળકો મરી રહ્યા છે, સરકારને કોઈ ફરક પડતો નથી. આપણા બાળકો સળગી રહ્યા છે, એક્સિડન્ટ થઈ રહ્યા છે, એટલે આપણે અવાજ ઉઠાવવાની જરૂર છે. અને હું ભગવાનને એટલી જ પ્રાર્થના કરું છું કે અમને શ્રદ્ધાંજલિ આજે રાખવામાં આવી છે કે જે બાળકો આઠસો ડિગ્રી ટેમ્પરેચરમાં બળીને ખાખ થઈ ગયા, શું તેમને ઠંડક મળશે? તેમની આત્માને શાંતિ મળશે? બસ ભગવાનને એટલી જ પ્રાર્થના છે કે એમને આશરો આપે, એમની આત્માને શાંતિ આપે અને એમના જીવને ઠંડક મળે. અને આ જે થઈ રહ્યું છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એના માટે આપણે અવાજ ઉઠાવવો જોઈએ. Gujarat ની જનતાને વિનંતી છે કે અવાજ ઉઠાવી આપણે ન્યાય અપાવવો જોઈએ.
राजकोट में जो भी घटना हुआ है, बहुत दुर्भाग्यपूर्ण है। दोबारा ऐसा ना घटे। सिस्टम को अलर्ट रहना चाहिए, सिस्टम को एक्शन लेना चाहिए, गवर्नमेंट को भी सोचना चाहिए। ये तीसरा घंटा तीसरा घटना है एक साल के अंदर में जो बड़ा बड़ा घटना हुआ। यहाँ पे तीस से ज़्यादा पब्लिक मर चुकी है, Media रिपोर्ट और बाकी सब रिपोर्ट के अनुसार से। गवर्नमेंट अभी तक कुछ एक्शन नहीं लिया। एक्शन के नाम पे तीन लोगों का अरेस्ट हुआ है। इस पर गवर्नमेंट को एक्शन लेना चाहिए, कठोर से कठोर सजा मिलना चाहिए। हम लोगों का यही विनती है गवर्नमेंट से। और इसके लिए कैंडल मार्च का आयोजन हम लोग किया हुआ था। जो भी व्यक्ति का मौत हुआ है, बहुत दुखद है और भगवान से विनती करेंगे कि उसके आत्मा को शांति मिले। राजकोट में जो दुर्घटना हुआ, दोबारा कहीं भी ना हो, ये हमारा गवर्नमेंट से और सिस्टम से अपील रहेगा। इस पर थोड़ा ध्यान दे। इतना सारा डीजल, पेट्रोल, बहुत सारा चीज़ था वहाँ पे इकट्ठा था, जो सिस्टम को ये सब देखना चाहिए था। इतना बड़ा गेमिंग जोन में ये सब वस्तु, जला पदार्थ सब कुछ इकट्ठा था। इतना बड़ा टेम्परेचर, छियालीस डिग्री टेम्परेचर है Gujarat का, फिर भी ये सब इकट्ठा करके गेम जोन मालिक जो था, ये सब रखा हुआ था।